અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં સતત હિટ એન્ડ રન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે વલસાડના ભિલાડ નજીક વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશામાં ધૂત નબીરાએ બાળકને હડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધોકાર શરૂ કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડના ભિલાડ નજીક એક નશામાં ધૂત એક નબીરાએ ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી ઓટલા પર બેઠેલા નિર્દોષ બાળકને કારની હડફેટે લીધો હતો. બેફામ ગતિએ આવી રહેલ કારની ટક્કર વાગતા બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. કાર ચાલક બાળકને ટક્કર મારી ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. અકસ્માત સર્જાતા આસપાસમાંથી લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા નિર્દોષ બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે સારવાર દરમિયાન બા બાળકનું મોત નીપજ્યું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.